શકુંતલાજી પોતાના દીકરા અને વહુના વર્તનથી ઉદાસ થઈને પોતાના ઘરની સામે બનેલી કેરીના ઝાડ નીચે ચબૂતરા પર બેઠા બેઠા પોતાના ભૂતકાળમાં સરી પડ્યા. તેમના પતિના મૃત્યુ પછી એવું લાગવા માંડ્યું હતું કે જાણે આ દુનિયામાં તેમનું કોઈ નથી. તેઓ મનોમન કહે છે, અરે રે મારું નસીબ, અમે પતિ પત્ની અમારા એકના એક દીકરાના ઉછેર માટે શું નથી કર્યું? કેટલી મુશ્કેલીઓથી તેને મોટો કર્યો, બાળપણમાં કેવી દરેક વસ્તુનું ધ્યાન રાખ્યું. લગ્ન પહેલાં તે જીવ કરતાં પણ વહાલો હતો, પણ નોકરી મળ્યા પછી તો જ્યારે મા બાપ તેના માટે ભંગાર વસ્તુ બનીને રહી ગયા છે. બાળપણમાં જો દીકરો મોંઘામાં મોંઘી વસ્તુ ખાવા માટે માગતો તો હું ચૂપચાપ લોટ અને ચોખાના ડબ્બામાં છુપાવેલા પૈસા કાઢીને તેને આપી દેતી અને તેની કોઈ પણ ઈચ્છા અધૂરી ન રહેવા દેતી. જ્યારે દીકરો 7 વર્ષનો હતો ત્યારે પોતાના મિત્રો પાસે નવી સાયકલ જોઈને તે પણ નવી સાયકલ લેવાની જીદ કરવા લાગ્યો, પણ અમારી પાસે એટલા પૈસા નહોતા કે તેના માટે નવી સાયકલ ખરીદી શકીએ. ત્યારે મેં મારા પતિને કહીને મારા સોનાના ઝુમખા, જે મારા પિતાએ મને ઘણા અરમાનો સાથે આપ્યા હતા, તે ગીરવે મુકાવીને તરત જ તેને નવી સાયકલ અપાવી. તે સાયકલ મેળવીને તે કેટલો ખુશ થયો હતો, પણ પૈસાની અછતને કારણે હું તે ઝુમખા આજ સુધી છોડાવી શકી નથી. દીકરાને ખુશ જોઈને અમે પતિ પત્ની પણ કેટલા ખુશ થયા હતા. તેની ખુશીની સામે મને ઝુમખા ન છોડાવી શકવાનો કોઈ ગમ ન હતો. પણ આજે એ જ દીકરો ન તો અમારી ખુશી વિશે વિચારે છે, ન તો ગમ વિશે. જેને ભણાવવા માટે અમે પતિ પત્ની આખી જવાની ખર્ચી નાખી, લોહીના એક એક ટીપાનું પાણી કરી નાખ્યું, એ જ દીકરો આજે અમને એક એક રોટી માટે તરસાડી રહ્યો છે. તેને ભણાવવા માટે અમારે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, ત્યારે ક્યાંક જઈને તેને નોકરી મળી. તેને નોકરી મળ્યા પછી અમે પતિ પત્નીએ વિચાર્યું હતું કે દીકરા વહુ સાથે આરામથી રહીશું, પણ ભગવાનને તો કંઈક બીજું જ મંજૂર હતું. એ પરમાત્માએ મારા પતિને છીનવીને મને આજીવન દુઃખ આપી દીધું છે. કાશ આજે મારા પતિ જીવતા હોત તો હું તેમને મારા મનની વાત કહીને મન હળવું તો કરી શકત. આજે ઘરમાં પૈસા, ખાવા પીવાની અને પહેરવા ઓઢવાની કોઈ વસ્તુની કમી નથી, પણ તે બધું ફક્ત દીકરા અને વહુ માટે છે, મારા માટે નહીં. આજે મારી સ્થિતિ તો પહેલાં કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. જ્યારે મારા પતિ હતા ત્યારે ઓછામાં ઓછું પેટ ભરીને ખાવાનું તો ખાતી હતી, પણ દીકરા વહુ પાસે આજે પહેલાં કરતાં અનેક ગણી વધારે સંપત્તિ અને સુખ સુવિધાઓ વસ્તુઓ છે, છતાં તેઓ મને બે સમયનું પેટ ભરીને ખાવાનું પણ આપી શકતા નથી. દવાઓ માટે પૈસા માંગવા પર બંને એવા ગુસ્સે થઈ જાય છે જાણે મેં તેમની બધી સંપત્તિ જ માંગી લીધી હોય. મારા વૃદ્ધાવસ્થાએ કારણે મારામાં એટલી હિંમત પણ રહી નથી કે હું મારા ખર્ચા જાતે જ ઉઠાવી શકું. એટલામાં તો એક બાળક રમતા રમતા શકુંતલાજી પાસે આવીને પડી જાય છે અને રડવા લાગે છે. ત્યારે તે બાળકને જોઈને શકુંતલાજીની તંદ્રા તૂટે છે અને તે જલ્દીથી ઉઠીને તેને પોતાના ખોળામાં ઉચકી લે છે. ત્યાં સુધીમાં તો તેમની પડોશણ ગુપ્તાજીની પત્ની આવી જાય છે અને બાળકને ચૂપ કરાવતા શકુંતલાજીનો આભાર માનતા તેનું કપડું બદલવાનું કહીને તેને પોતાના ઘરે લઈ જાય છે. શકુંતલાજીને ફરી એકલતા ઘેરી વળે છે અને તે એ દિવસની વાતો યાદ કરવા લાગે છે જે દિવસે વહુએ તેને મંદિરે જવાની ના પાડી હતી. શકુંતલાજી ઘરના બધા કામ પતાવીને વહુને કહે છે, વહુ, આજે પાસેના મંદિરમાં ભજન કીર્તન થઈ રહ્યા છે, મારી કેટલીક સહેલીઓ પણ આવી રહી છે અને ભંડારો પણ થવાનો છે.
એટલા માટે હું ભંડારો ત્યાંથી જ ખાઈને આવીશ, તો મારા માટે ખાવાનું ન બનાવતી. શકુંતલાજીની આવી વાતો સાંભળીને વહુ પ્રિયંકાએ તરત જ કહ્યું, માજી, આજે તમે ક્યાંય નહીં જાઓ, કારણ કે મારે શોપિંગ કરવા જવાનું છે અને પછી જવાની તૈયારી પણ તો કરવાની છે. જવાની તૈયારી? ક્યાં જઈ રહી છે વહુ? આશ્ચર્ય સાથે શકુંતલાજીએ પૂછ્યું. તો પ્રિયંકાએ કહ્યું, અરે બાળકોની રજા પડી ગઈ છે એટલે અમે લોકો શિમલા મનાલી ફરવા જઈ રહ્યા છીએ, સાથે તેમના ઓફિસના બે મિત્રોની ફેમિલી પણ જઈ રહી છે. શું? અરે બેટા, શિમલા મનાલી ફરવા જઈ રહ્યા છો? ક્યારે જઈ રહ્યા છો? શકુંતલાજીએ ઉદાસ થતા કહ્યું. તો વહુ બોલી, હા, કાલે જ નીકળવાનું છે. કાલે નીકળવાનું છે? આટલી જલ્દી? વહુ, તે મને જણાવ્યું પણ નહીં. અરે આમાં જણાવવા જેવું શું છે માજી, આજે જણાવી દીધું ને, હવે ખુશ? એટલા માટે મંદિર ન જતા, સમજી? કારણ કે મારે કાલ માટે બધી તૈયારીઓ કરવી છે. જો તમે મંદિરે જતી રહેશો તો બાકીના કામ કોણ કરશે? શકુંતલાજી પોતાના હાથના દર્દને સહલાવતા ફરી વહુને કહે છે, વહુ કેટલા દિવસ માટે જઈ રહી છે? મારા માટે બધી વ્યવસ્થા કરીને જઈશ ને? કેમ માજી, તમારા માટે ભલા શું વ્યવસ્થા કરવી? ભલા ચંગા તો છો તમે, તમને થયું શું છે કે રડમસ મોઢું બનાવીને મારી સામે ઊભા થઈ ગયા? વહુ, તમે ક્યાંથી ભલા ચંગા દેખાઈ રહી છું? તું તો જાણે જ છે, 2 દિવસ પહેલાં બાથરૂમમાં લપસીને પડી ગઈ હતી. હાથમાં એટલી ચોટ આવી છે, દર્દને લીધે હાથ ઉપર નીચે પણ નથી કરી શકતી. ડૉક્ટરને બતાવ્યું હતું તો તેને પ્લાસ્ટર ચઢાવવાનું કહ્યું હતું, પરંતુ તમે બંને પ્લાસ્ટર ચઢાવવાની ના પાડી દીધી. હવે થોડું પણ કામ કરું છું તો બહુ દર્દ થાય છે. ઘરના બધા કામ કરવા, ખાવાનું બનાવવું બહુ મુશ્કેલ છે. હું મારું કામ પણ બરાબર નથી કરી શકતી. તે તો દર્દ ઓછું કરવાની દવા ખાઈને થોડા ઘણા કામ કરી લેતી હતી. હું આજે મારા દીકરા મનોજ સાથે આ વિશે વાત કરવાની જ હતી કે મારા હાથમાં પ્લાસ્ટર ચડાવી દો, હવે વધુ દર્દ સહન થતું નથી. શું માજી, નાની માટી ચોટ માટે આટલા પૈસા ખર્ચવાની શું જરૂર છે? ઘડપણમાં આ બધું તો થતું જ રહે છે. માત્ર આટલી વાત પર આખો દિવસ બેસી ન રહેવું. દુખાવાની દવા લેતી રહેજે, 10-15 દિવસમાં આપોઆપ ઠીક થઈ જશે. અને કામની વાત છે તો માજી, તમારા હાથમાં થોડી જ ઈજા છે, હાડકું નથી તૂટ્યું કે આટલા બહાના બનાવો છો? હવે અહીંથી જાઓ, મારું માથું ન ખાઓ. ઘરના નાના મોટા કામ પૂરા કરો, મારે તૈયારી કરવાની છે. સાંજે શકુંતલાજીનો દીકરો મનોજ ઓફિસેથી આવ્યો તો તેની પત્ની પ્રિયંકા કહે છે, અરે પ્રિયંકા, તારે શોપિંગ કરવા જવું હતું ને? જલ્દીથી 10 મિનિટમાં તૈયાર થઈ જા, ચાલ તને અત્યારે જ માર્કેટ લઈ જાઉં છું. જે કંઈ પણ ખરીદવું હોય તે ખરીદી લેજે. અને હા, આજે મહિનાનો છેલ્લો દિવસ પણ છે, ઘરનો થોડો કરિયાણાનો સામાન લાવવાનો હોય તો તે પણ લઈ આવજે. પ્રિયંકાએ કહ્યું, કહી દીધું ને કે કરિયાણાનો કોઈ સામાન નથી લાવવાનો? એમ પણ આપણે આટલા દિવસો માટે ફરવા જઈ રહ્યા છીએ, તો ઘરમાં કરિયાણાનો સામાન લાવીને શું કરવું? જ્યારે પાછા આવીશું ત્યારે લઈ આવીશું. થોડો ઘણો ગયા મહિનાનો પડ્યો છે, બુઢ્ઢી માટે પૂરતો છે. દીકરાએ માર્કેટ જવાની વાત સાંભળીને શકુંતલાજી કહે છે, દીકરા, મને પણ ડૉક્ટર પાસે લઈ ચાલ અને મારા હાથ પર પ્લાસ્ટર ચડાવી દે.
ખૂબ જ દુઃખી રહ્યો છે. દીકરા, જો તમે લોકો ફરવા માટે ચાલ્યા ગયા અને પછી મને વધારે તકલીફ થઈ તો કોણ છે જોનારું? જતા જતા દીકરો કહે છે, શું માં, ઘરની બહાર જવાની વાત સાંભળી નથી કે પોતાનું કામ લઈને આવી જાવ છો? કાલે આપણે નીકળવાનું છે, ઘણા બધા કામ છે અને અત્યારે તને ડૉક્ટર પાસે નહીં લઈ જઈ શકું. તારો હાથ પણ પછી ઠીક થઈ જશે અને વળી હાથમાં એટલી ઈજા પણ નથી થઈ. દીકરા, બીપી અને સુગરની દવાઓ પણ પૂરી થઈ ગઈ છે. એકલી રહીશ, કંઈક તકલીફ થઈ તો કોણ જોશે મને? શકુંતલાજીનું આટલું કહેવું હતું કે વહુ રૂમમાંથી બૂમ પાડતી આવી અને બોલી, માજી, 10 દિવસમાં તમને કંઈ નહીં થાય, મરી નહીં જાઓ દવાઓ વગર. દીકરો વહુ બૂમો પાડતા માર્કેટ માટે ચાલ્યા જાય છે. શકુંતલાજી અંદર સુધી દુઃખી થઈ જાય છે. રૂમમાં જઈને ચૂપચાપ બેસી ગઈ અને વિચારવા લાગી કે વહુ દીકરાએ મારી જરા પણ ચિંતા નથી. એક તો ડૉક્ટરને દેખાડી નથી રહ્યા અને બીજું આટલા દિવસો માટે ઘરની બહાર પણ જઈ રહ્યા છે. મેં મારા દીકરા માટે શું નથી કર્યું, પણ દીકરાને માનું દર્દ સહેજ પણ દેખાતું નથી. જે દીકરાને જરા પણ ઘસરકો થતો હતો તો દુઃખ મને થતું હતું. આ દીકરાને મારી દુઃખ તકલીફ કેમ નથી દેખાઈ રહી? મારી સાથે અજાણ્યાની જેમ વર્તન કેમ કરે છે? બીજે દિવસે દીકરા વહુના જવાની તૈયારી હતી અને તેઓ શિમલા મનાલી માટે નીકળી ગયા. દીકરા વહુને ગયા અને 4 દિવસ જ થયા હતા. રૂમમાં બેઠેલા શકુંતલાજીના આંતરડા ભૂખના કારણે અવાજ કરી રહ્યા હતા. ક્યારેક રૂમમાં આવે છે તો ક્યારેક રસોડામાં જઈને ડબ્બા ખોલી ખોલીને જોવા લાગે છે, કદાચ કોઈ ડબ્બામાં કંઈક રાખ્યું હોય. પણ વહુ તો ઘરનો બધો રાશન ખતમ કર્યા પછી જ ફરવા માટે ગઈ હતી. મહિનાના છેલ્લા દિવસો ચાલી રહ્યા હતા. ઘરનો બધો રાશન ખતમ થઈ ગયો હતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લા સુધી જોજો. અને વહુ નવો રાશન ખરીદીને પણ નહોતી ગઈ. ઘરે થોડો લોટ અને દાળ જ પડ્યા હતા, જે ખાઈને શકુંતલાજીએ માંડ 4 દિવસ કાઢ્યા. 4 દિવસ જેમ તેમ કરીને પસાર કરી લીધા. ત્યારબાદ જ્યારે ઘરમાં ખાવા માટે કંઈ પણ ન જોયું તો તેમણે પોતાના દીકરાને ફોન કર્યો. કહે છે કે બેટા, બહુ ભૂખ લાગી છે, રસોઈમાં ખાવાનું બનાવવાનો સામાન જ નથી. આટલી વાત પર દીકરો ગુસ્સે થાય છે અને માં, તમે કોઈ નાની બાળકી નથી, એવું થઈ જ ન શકે કે ઘરમાં ખાવાનું બનાવવાનો કોઈ સામાન ન હોય. ભૂખ લાગી છે તો કંઈક બનાવીને ખાઈ લો. રસોઈમાં જ જે પણ છે, ભગવાને બે હાથ આપ્યા છે, ખાવાનું બનાવી લો. આટલું કહીને દીકરો ફોન કાપી નાખે છે. બિચારા શકુંતલાજી રસોઈમાં જાય છે, બધા ડબ્બા ખોલી ખોલીને જુએ છે, પરંતુ તેમને રસોઈમાં ખાવાનું બનાવવા માટે કંઈ પણ સામાન દેખાતો નથી. જ્યારે કંઈ નહીં દેખાયું તો ભૂખ્યા તરસ્યા શકુંતલાજી પાછા રૂમમાં જઈને બેસી જાય છે. પહેલાં વિચારે છે કે દીકરાને ફરીથી ફોન કરીને જણાવે, પરંતુ હમણાં જ થોડીવાર પહેલાં દીકરાએ ફોન કરવાની ના પાડી હતી. આ વિચારીને તે ફોન કરતા નથી, પરંતુ સાંજે ફરીથી દીકરાને ફોન લગાવી દે છે. ફોન ઉઠાવતા જ દીકરો ચીડાઈને કહે છે, શું છે માં, કેમ વારંવાર ફોન કરીને પરેશાન કરી રહ્યા છો? અમે બંને અહીં શાંતિથી ફરવા આવ્યા છીએ, પણ તમે સતત ફોન કર્યા જ કરો છો. હવે એવું તે શું આસમાન તૂટી પડ્યું કે મને ફરીથી ફોન કરી દીધો? બેટા, રસોઈમાં જે કંઈ પણ રાશન હતું 2-3 દિવસમાં જ પૂરું થઈ ગયું. ન દાળ છે, ન ચોખા છે અને ન જ લોટ. બાકી બધો સામાન ખતમ થઈ ગયો. જેમ તેમ મેં આ 4 દિવસ કાઢ્યા છે. હવે હું શું ખાવું? આજે સવારથી કંઈ પણ ખાધું નથી. ભૂખને કારણે પેટમાં દુખાવો થવા લાગ્યો છે. ખબર નહીં માં, તમે પણ કેટલું ખાવ છો? આટલું જલ્દી અઠવાડિયાભરનું રાશન ખતમ કરી લીધું?
હવે હું આટલા દૂરથી તમારી કોઈ મદદ નથી કરી શકતો. તમને જે સમજાય તે કરો, પરંતુ હું અહીંથી તમારા માટે કંઈ નથી કરી શકતો. તમારું પેટ જાતે જ ભરી લો. હવે મને વારંવાર ફોન કરીને પરેશાન ન કરતા. જે પણ પરિસ્થિતિઓ છે તે જાતે જ જુઓ, મને પરેશાન કરવાની કોશિશ ન કરતા. આટલું કહીને દીકરો ફોન કાપી નાખે છે. દીકરાને આવવામાં હજી પૂરા 7 દિવસ છે. આ 7 દિવસમાં ખાધા વગર કેવી રીતે રહેવાશે? વહુ દીકરો તેમના હાથમાં થોડા પૈસા પણ મૂકીને નહોતા ગયા, જેથી તે બહારથી કંઈ ખરીદીને ખાઈ શકે. ઘરમાં તાળું મારીને શકુંતલાજી પાસેના મંદિર તરફ ચાલી નીકળે છે, જ્યાં રોજ સાંજના સમયે કીર્તન થાય છે અને પ્રસાદમાં કંઈક ને કંઈક ખાવાનું મળી જાય છે. કદાચ મને પણ ત્યાં કંઈક ખાવાનું મળી જશે. આ વિચારીને શકુંતલાજી મંદિર તરફ ઝડપથી પગલાં ભરી દે છે. મંદિરમાં તે દિવસે શીરાનો પ્રસાદ મળે છે. પ્રસાદ ખાઈને શકુંતલાજીની પેટની ભૂખ શાંત થઈ. રાતના ખાવાની વ્યવસ્થા તો મંદિરથી થઈ ગઈ, પરંતુ સવારથી ફરીથી એ જ હાલ. દીકરાએ પણ પોતાના પાસે ફોન કરવાની ના પાડી હતી. બપોરના 11 વાગ્યા હતા. રસોઈમાં એવું કંઈ પણ નહોતું જેને બનાવીને ખાઈ શકાય. એક પૈસો પણ દીકરો વહુ આપીને ગયા નહોતા. એકવાર શકુંતલાજી મુશ્કેલીથી નજીકની કરિયાણાની દુકાને ગઈ અને થોડો સામાન ખરીદ્યો અને કહ્યું કે બેટા, આના પૈસા પછીથી લખી લેજે, જ્યારે મારો દીકરો આવશે ત્યારે તે તમને પૈસા આપી જશે. દુકાનદારે સામાન પાછો લેતા કહ્યું, ના માજી, જો તમારી પાસે રોકડા પૈસા હોય તો જ તમને સામાન મળશે. તમારા દીકરા અને વહુએ મને તમને ઉધાર આપવાની ના પાડી છે. તેઓએ કહ્યું હતું કે જો મારી માં કંઈ પણ ઉધાર લેવા આવે તો તેને આપશો નહીં, એટલે હું તમને 1 કિલો લોટ પણ નહીં આપી શકું. દુકાનદારની વાત સાંભળીને શકુંતલાજી આશ્ચર્યચકિત થઈ ગયા કે તેમના દીકરા વહુએ દુકાનદારને તેમના માટે કંઈ પણ લેવાની પણ ના પાડી છે. તેઓ નજીકની એક ઓટલી પર જઈને બેઠા. તેમના હાથમાં ખૂબ દુખાવો થઈ રહ્યો હતો અને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. શકુંતલાજી ફરીથી પોતાના ઘરની સામેના આંબાના ઝાડ નીચે ઓટલા પર બેસીને આંસુ વહાવી રહ્યા હતા, ત્યારે તેમની પાસે એક વૃદ્ધ મહિલા આવી, જેના હાથમાં ઘણા બધા પેન હતા અને કહ્યું, બહેનજી, આ પેન ખરીદી લો, ફક્ત 10નો છે, ખૂબ જ સારો પેન છે, તમારા નાતી પોતાને કામ આવશે, ખરીદી લો બહેનજી. શકુંતલાજીએ તેને ના પાડી દીધી કે મને પેન નથી જોઈતો. પેનવાળી વૃદ્ધા પોતાની પેન લઈને આગળ ચાલી ગઈ. ત્યારે શકુંતલાજીએ વિચાર્યું કે જો આટલી વૃદ્ધ મહિલા વૃદ્ધાવસ્થામાં પેન વેચીને પોતાનું પેટ ભરી શકે છે તો હું કેમ નહીં? શકુંતલાજી દોડીને ગયા અને તે વૃદ્ધાનો હાથ પકડીને પૂછ્યું કે તમને આ પેન ક્યાંથી મળ્યા? તમને આ પેન વેચવા માટે કોણ આપે છે? તમે પેન વેચીને કેટલું કમાઈ લો છો? શકુંતલાજીએ સતત સવાલ પર સવાલ કર્યા. ત્યારે તે પેનવાળી વૃદ્ધાએ કહ્યું, બહેન, નજીકમાં જ એક ખૂબ મોટી દુકાન છે, જ્યાં દુકાનનો માલિક બેસે છે અને અમારા જેવા વૃદ્ધો અને બાળકોને રસ્તાના કિનારે પેન વેચવા માટે આપે છે. જે જેટલા પેન વેચે છે તે પ્રમાણે તેને દિવસના પૈસા મળી જાય છે. તેનાથી અમારું ગુજરાન ખૂબ સારી રીતે ચાલી જાય છે. હું પેટ ભરીને ખાઈ પણ લઉં છું, પરંતુ દુનિયાવાળા તેમના દીકરાને ખોટો ન સમજે. એટલે શકુંતલાજીએ સાડીના પાલવથી પોતાનો ચહેરો ઢાંકી રાખ્યો. તેમણે ફક્ત પોતાની આંખો જ ખુલ્લી રાખી અને બાકીનો આખો ચહેરો બંધ રાખ્યો, જેથી તેઓ કોઈની ઓળખમાં ના આવી શકે. પહેલા દિવસે જ 20 પેન વેચાઈ ગયા. તેના બદલામાં તેમને થોડા રૂપિયા મળ્યા. રૂપિયા લઈને શકુંતલાજી દુકાનદાર પાસે ગયા અને 2 કિલો લોટ અને 1 કિલો ચોખા ખરીદીને લાવ્યા. બીજા દિવસે સવારે શકુંતલાજીએ લોટમાંથી પોતાના માટે રોટલી બનાવી. આજે તેમણે પોતાની કમાણીથી પેટ ભરીને ખાધું હતું. તેમને ખૂબ જ શાંતિ મળી. તેમણે જલ્દી જલ્દી ઘરનું બધું કામ કરીને ફરીથી પેન વેચવા આવી ગયા. તેમને આ બધું કરવું ખૂબ જ સારું લાગી રહ્યું હતું, કારણ કે તેનાથી તેમનું પેટ ભરીને ખાવા મળી રહ્યું હતું અને દીકરા વહુ સામે હાથ પણ ફેલાવવા પડતા ન હતા. નહીતર બે રોટલીના બદલામાં વહુ કેટલું બધું સંભળાવતી હતી અને પેટ ભરીને ખાવા પણ નહોતી દેતી. જો બે રોટલીથી વધારે ત્રીજી રોટલી વહુ દીકરા પાસે માગતા તો તેઓ એવી રીતે આંખો કાઢતા જાણે હમણાં જ તેમને કાચા ચાવી જશે. એટલા દિવસોથી તેમણે વહુ દીકરા સાથે પેટ ભરીને ખાધું નહોતું. શકુંતલાને આ કામ ખૂબ જ ગમવા લાગ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક એને એવો ડર હતો કે કોઈ તેને ઓળખી ન જાય. એક દિવસ તો એ રીતે પેન વેચી રહી હતી ત્યારે અચાનક ખૂબ જોરદાર આંધી તુફાન આવ્યું. શકુંતલાના હાથમાં ઘણી બધી પેન હતી. તે હમણાં જ પેન લઈને આવી હતી અને તે ઈચ્છતી હતી કે તેની બધી પેન વેચાઈ જાય અને પછી જ તે ઘરે જાય, જેથી કાલે ખાવા પીવાની વ્યવસ્થા થઈ શકે. તેથી આંધી તુફાન આવ્યા પછી પણ તે રસ્તા પરથી હટી નહીં. તે સતત પેન લઈને ઊભી રહી અને આવતા જતા લોકોને વેચતી રહી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યારે શકુંતલાની સામે એક મોટી ગાડી આવીને ઊભી રહી. ગાડીમાં એક વૃદ્ધ મહિલા બેઠી હતી અને તે શકુંતલાને ધ્યાનથી જોવાનો અને ઓળખવાનો પ્રયાસ કરી રહી હતી, પણ ચહેરા પર પલ્લું હોવાને કારણે તે તેને બરાબર ઓળખી શકી નહીં. ગાડીમાં બેઠેલો તેનો દીકરો કહે છે, શું થયું માં? તમે વારંવાર તે પેનવાળી સ્ત્રીને કેમ જોઈ રહ્યા છો? એવું લાગે છે કે તે તેને ઓળખો છો? ત્યારે 12 વર્ષનો પૌત્ર કહે છે, દાદીને બધા ઓળખીતા જ લાગે છે, તે દરેકને પોતાના કહેવા લાગે છે. ત્યારે શકુંતલા ગાડી પાસે આવે છે અને ગાડીમાં બેઠેલી મહિલાને કહે છે, બહેન, તમારા પૌત્ર માટે આ પેન ખરીદી લો, ફક્ત 10 રૂપિયાની છે. આ અવાજ સાંભળીને ગાડીમાં બેઠેલી મહિલા ચોંકી જાય છે અને કહે છે, શું તું શકુંતલા છે? પોતાનું નામ સાંભળીને શકુંતલા તે સ્ત્રીને ધ્યાનથી જુએ છે અને ગભરાઈ જાય છે. પેનના પૈસા લીધા વિના જ તે બીજી બાજુ જતી રહે છે. રોડની બીજી બાજુ કેટલીક બોરીઓ પડી હતી, તે તેની પાછળ સંતાઈ જાય છે. તેને ડર હતો કે આ શહેરમાં કોઈ તેને ઓળખી ન જાય અને દીકરાને ફરિયાદ ન કરી દે. જો દીકરાને ફરિયાદ કરી દે તો તે ખૂબ ઠપકો આપશે કે તું શહેરમાં રહીને મારું નાક કપાવી રહી છે, પેન વેચવાની શું જરૂર હતી? પણ કોઈએ જાણવાનો પ્રયાસ નહીં કરે કે હું કઈ મજબૂરીમાં આ પેન વેચી રહી છું, ફક્ત પેટ ભરીને ખાવા માટે આ બધું કરી રહી છું. શકુંતલા ચૂપચાપ કારમાં બેઠી હતી ત્યારે પાછળથી તે મહિલાએ શકુંતલાના માથા પરથી પલ્લું હટાવી દીધો. સામે શકુંતલાને પેન વેચતી જોઈને તે તેને ગળે લગાડીને રડવા લાગી અને કહેવા લાગી, શકુંતલા, હું તારી બાળપણની સહેલી કુંતી છું. તે તારી શું હાલત બનાવી લીધી છે અને પેન કેમ વેચી રહી છે? તારા બાળકો ક્યાં છે? શકુંતલાને જેનો ડર હતો આજે તે જ થઈ ગયું. પછી તે પોતાની સહેલી કુંતીને ગળે લગાડીને રડવા લાગી. કુંતી પૂછે છે, શકુંતલા, મને સાચું સાચું કહે, કેવી કઈ મજબૂરી આવી?
પડી હતી કે તારે રસ્તા ઉપર પેન વેચવી પડી? રડતી શકુંતલા કહે છે, બેન, શું કહું, મારા પેટની ભૂખ મિટાવવા માટે જ હું રસ્તા ઉપર પેન વેચી રહી છું. દીકરો અને વહુ બહાર ફરવા ગયા છે. ઘરમાં ખાવા પીવાનો કોઈ સામાન પણ નથી. કુંતીજી એક સામાજિક સંસ્થા ચલાવે છે અને તેમણે પોતાની બહેનપણી શકુંતલાને જોઈને જ અંદાજ લગાવી દીધો હતો કે તે અત્યારે કયા સંજોગોમાંથી પસાર થઈ રહી છે. કુંતીજીએ શકુંતલાને કહ્યું, અરે શકુંતલા, હું તારા શહેરમાં આવી છું અને તું મને તારા ઘરે પણ નથી લઈ જઈ રહી. ચાલ, હું તારે ઘરે ચાલીશ. ઘર જવાની વાત સાંભળીને શકુંતલા થોડી અચકાઈ ગઈ. તેને લાગ્યું કે જો હું તેની બહેનપણીને ઘરે લઈ જશે તો તેનું શું ખવડાવશે? મારા ઘરમાં એટલું ખાવા પીવાનું પણ નથી કે હું ચાર લોકોને જમાડી શકું કે મારો નાસ્તો કરાવી શકું. મારી સહેલી તો કેટલા પૈસાવાળી છે. જોકે મારું ઘર સારું બનેલું છે અને ઘરમાં સામાન પણ ઘણો છે, પણ ખાવા પીવાની વસ્તુઓની ઘણી કમી છે. કુંતીજીને શકુંતલાની પરિસ્થિતિ જાણવી હતી, તેથી તેમણે જીદ કરીને શકુંતલાના ઘરે પહોંચી ગયા. શકુંતલા પાસે ગઈકાલના થોડા પૈસા બચ્યા હતા. તેમાંથી દૂધનું એક પેકેટ અને થોડી નમકીન અને બિસ્કિટ લાવીને પોતાની બહેનપણીનું સ્વાગત કર્યું. કુંતીજીએ પૂછ્યું, અરે, તારા દીકરા બહુ દેખાતા નથી, તેઓ ક્યાં છે? શકુંતલાએ કહ્યું, મારા દીકરા બહુ શિમલા મનાલી ફરવા ગયા છે. બાળકોની ઉનાળાની રજાઓ હતી એટલે 10 દિવસ માટે ગયા છે. આજે સાંજ સુધીમાં આવવાના છે. કાલે જ દીકરાનો ફોન આવ્યો હતો. તો તો સારું, હું તારા દીકરા વહુને પણ મળી લઈશ. હું ક્યારેય તેમને મળી નથી. કુંતીજીએ કહ્યું, તારી એક દીકરી પણ છે, તે ક્યાં છે? તે તેના સાસરે છે. તેની સાસુની તબિયત સારી નથી રહેતી, તેથી તે ક્યારેક જ આવે છે. જ્યારે તેના પિતાજી ગુજરી ગયા ત્યારથી તે દર 6 મહિને મને મળવા આવી જાય છે, પણ સાસરે તેની પણ ઘણી જવાબદારીઓ છે. શકુંતલાએ કહ્યું. શકુંતલાએ એ ન જણાવ્યું કે છેલ્લે તેની દીકરીએ 2 વર્ષ પહેલાં આવી હતી, ત્યારે તેના દીકરા વહુએ પોતાના દીકરાના જન્મદિવસ પર તેને બોલાવી હતી. તે સમયે તેના પર સોનાના કંગનની ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જેના કારણે તેની દીકરીનું અપમાન થયું હતું. આ કારણે દીકરીએ પિયર આવવાનું છોડી દીધું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને ક્યારેક ક્યારેક ફોન પર વાત કરીને તેના ખબર અંતર પૂછી લેતી હતી. શકુંતલા એક સવાલનો જવાબ આપી જ શકે ત્યાં સુધીમાં કુંતીજી બીજો સવાલ પૂછી લેતી, અને તારા દીકરા વહુ, તેઓ તારું ધ્યાન તો રાખે છે ને? કુંતીજી જાણી જોઈને વારંવાર દીકરા વહુ વિશે પૂછી રહ્યા હતા, પણ જેવું જ તેઓ દીકરા વહુ વિશે પૂછતા તરત જ શકુંતલા ચહેરાનો રંગ ઉડી જતો. ત્યાં જ અચાનક દરવાજા પર કોઈના આવવાનો અવાજ સંભળાયો. બધા લોકો દરવાજા તરફ જોવા લાગ્યા. શકુંતલા ચોંકી ગઈ, કારણ કે તેની દીકરી અને જમાઈ બંને સામે ઊભા હતા. દીકરી દોડીને પોતાની માને ભેટી પડી. માની હાલત જોઈને તે બહુ દુઃખી થઈ. કુંતીજીએ તેને બધી વાત જણાવી. તેની મા રસ્તા ઉપર પેન વેચીને પોતાનું ગુજરાન ચલાવી રહી છે. તે સાંભળીને તેમની દીકરી શોભા ખૂબ રડે છે અને કહે છે, માં, આટલું બધું થઈ ગયું, તમે મને કેમ ન જણાવ્યું નહીં? બેટા, તારા પર પહેલેથી જ ઘણી બધી જવાબદારીઓ છે. હું મારી તકલીફો કહીને તને વધુ પરેશાન કરવા નહોતી માગતી, પણ તું અચાનક અહીં કેવી રીતે આવી? મા, મેં સોશિયલ મીડિયા પર ભાઈ અને ભાભીના મનાલી ફરવાના ફોટા જોયા હતા, મને લાગ્યું કે ભાઈ અને ભાભી ઘરે નથી તો ચાલો હું તમને મળી આવું, નહીં તો ભાઈ અને ભાભીની સામે તમે ક્યારેય ઘરે ના આવવાનું વિચાર્યું હતું. પણ જ્યાં સુધી મારી માં જીવિત છે ત્યાં સુધી હું મારા ઘરને અને પિયરને ક્યારેય નહીં છોડું. તમને મળ્યા વગર મારા દિલને ચેન પડતું નથી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કુંતીજી કહે છે, બહુ સારું કર્યું બેટા, તું તારી માને મળવા આવી. હવે તું જ તારી માને સમજાવ. તારા ભાઈ અને ભાભી મા સાથે યોગ્ય નથી કરી રહ્યા એટલું તો મને અને તને બંનેને સમજાઈ રહ્યું છે. જો તને કોઈ પણ પ્રકારની જરૂર હોય તો હું એક સમાજસેવી સંસ્થા ચલાવું છું. ખચકાટ વગર મારી પાસે આવી જજે, હું તારી દરેક રીતે મદદ કરીશ. હવે હું જાઉં છું, મારે એક જરૂરી મિટિંગમાં જવાનું છે. જો જરૂરી ન હોત તો હું બિલકુલ ન જાત, પણ જલ્દી જ આપણે મળીશું. ત્યારબાદ કુંતીજી ત્યાંથી નીકળી જાય છે. શોભા રસોડામાં કંઈક બનાવવા જાય છે, પણ જુએ છે કે રસોડામાં ખાવા પીવાનું કંઈ જ નથી, બધા ડબ્બા ખાલી પડ્યા છે. આ જોઈને શોભાને ખૂબ ગુસ્સો આવે છે કે ઘરમાં એક વૃદ્ધ મા છે અને ભાઈ ભાભી તેમના ખાવા માટે કંઈ જ મૂકીને નથી ગયા. આથી વૃદ્ધ માને પોતાનું પેટ ભરવા માટે રસ્તા પર પેન વેચવા પડતા હતા. સૌથી પહેલાં શોભા પોતાની માને હોસ્પિટલ લઈ જાય છે અને તેમના હાથ પર પ્લાસ્ટર કરાવે છે. પાછી આવીને માને કહે છે, મા, ભાઈનો નંબર આપો, મારે તેમની સાથે વાત કરવી છે. બેટા, નંબર તો મને યાદ નથી. હા, ટેબલ પર એક ડાયરી રાખી છે, તેમાં પોતાના નંબર લખીને ગયો હતો અને તેનો એક જૂનો નાનો ફોન પડ્યો હતો, તે જ મારા માટે રિચાર્જ કરાવીને મૂકી ગયો હતો. જેવો તે પાછો આવશે તે લઈ લેશે. તું મારા ફોનથી ફોન કરી લે. શોભા પોતાની માના ફોનથી ભાઈને ફોન લગાવે છે, પણ તે માનો ફોન ઉપાડતો નથી, કારણ કે તેને પહેલાં જ કહી દીધું હતું કે મને વારંવાર ફોન કરીને હેરાન ન કરતી. પછી શોભા પોતાના નંબરથી ભાઈને કોલ કરે છે. શોભાનો નંબર જોઈને મનોજ અને પ્રિયંકા બંને ચોંકી જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ફોન ઉપાડીને કહે છે, બોલ શોભા, આજે કેમ યાદ કરી લીધું તે જે મને ફોન કર્યો? ભાઈ, આ તમારી કેવી રીત છે? તમે લોકો ફરવા ગયા છો અને મા માટે ઘરમાં બધો સામાન પૂરો કરીને ગયા છો. મા અઠવાડિયાથી ભૂખી બેઠી છે, રસોડામાં કંઈ રાંધવા માટે પણ નથી. તમે લોકો ત્યાં આરામથી ફરી રહ્યા છો. શોભા, આ શું બદતમીજી છે? તું આ રીતે મારી સાથે વાત કરી રહી છે? કોઈ પોતાના મોટા ભાઈ સાથે આ રીતે વાત કરે? તમારું મગજ ખરાબ થઈ ગયું છે? નહીં ભાઈ, તમારું મગજ ખરાબ થઈ ગયું છે. આજે શોભા તેના ભાઈને સંભળાવતા ડરતી ન હતી. તેને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. ફોન પરની બધી વાતો પ્રિયંકા પણ સાંભળી રહી હતી. જ્યારે તેણે સાંભળ્યું કે શોભા તેના પિયર આવી છે, ત્યારે તેણે મનોજ પાસેથી ફોન છીનવીને કહ્યું, તમારી આટલી હિંમત? અમારી પીઠ પાછળ પિયર આવી છો? આ વખતે તો અમે પણ ઘરે નથી. લાગે છે કે ફરી કંઈક ચોરવા આવી હશે. ગયા વખતે મારા કંગન ચોરીને તમને શાંતિ ન મળી, જે અમારી પીઠ પાછળ ઘરનો સામાન ચોરવા આવી છો. જો આવું જ હતું તો સામે આવતી, ચોરી છુપીથી તમારી માતાને મળવા કેમ આવી છો? અને તમારા અમારા ઘરમાં આવવાની હિંમત પણ કેવી રીતે થઈ? જો હું હોત તો તમને મારા ઘરની ઉંબરો પણ ચડવા ન દેત, દરવાજેથી જ પાછી ભગાડી દેત.
ભાભીની વાતો સાંભળીને શોભાને ખૂબ ગુસ્સો આવ્યો. કડક અવાજમાં શોભા કહે છે, ભાભી, હું તમારા ઘરે નહીં, મારી માતાના ઘરે આવી છું અને જ્યાં સુધી મારી માતા જીવંત છે મને મારા પિયર આવવાથી કોઈ રોકી શકતું નથી. તમે પણ રોકી શકતા નથી, સમજાયું? ફોન પર બૂમો પાડતી પ્રિયંકા કહે છે, તમે આમ નહીં માનો, હું હમણાં 1 કલાકમાં આવી રહ્યો છું અને તમને ધક્કા મારીને ઘરમાંથી બહાર ન કાઢું તો કહેજો. ઠીક છે ભાભી, આવી જાઓ, હું પણ તમારી રાહ જોઈ રહ્યો છું. આટલું કહીને શોભાએ ફોન કાપી નાખ્યો. બીજી બાજુ શોભા પોતાના માતાને સમજાવતા કહે છે, માં, તમે આ રીતે ક્યાં સુધી ઘૂંટી ઘૂંટીને ભાઈ ભાભી સાથે રહેશો? તેઓ બંને તમને પેટ ભરીને ખાવાનું પણ નથી આપતા. ઘરનું આટલું બધું કામ કરાવે છે, પોતે તો પોતાના પર આટલા બધા પૈસા ખર્ચ કરે છે. ફરવામાં, બહાર મૂવી જોવા, શોપિંગ કરવામાં અને પાર્ટીઓ કરવામાં, પણ જ્યારે તમારી વાત આવે છે તો રસોઈમાં ખાવા પીવા માટે કંઈ પણ છોડતા નથી. ડૉક્ટરને પણ નથી બતાવ્યું. જ્યારે આ ઘર તમારું છે, પિતાજીએ બનાવ્યું હતું અને તમારા નામે છે, તો પણ તમને પારકાની જેમ આ ઘરમાં રહેવું પડે છે, ભૂખે મરવું પડે છે. હવે તમારે પોતાના માટે કંઈક ને કંઈક પગલું ભરવું જરૂરી છે. શોભાની વાતો સાંભળીને શકુંતલાજી નિરાશ થઈને કહે છે, બેટા, હું શું કરી શકું? આ ઘડપણમાં હું વહુ દીકરાને છોડીને ક્યાં જઈશ? માં, જવા માટે ઘણા બધા રસ્તા છે, પણ હિંમત તમારે જ બતાવવી પડશે. માં, આ ઘર તમારા નામે છે, આટલું મોટું ઘર છે, જો તમે તેને ભાડે આપી દેશો તો તમને ઘણા બધા પૈસા મળવા લાગશે, જેનાથી તમે આરામથી પોતાનો ખર્ચ ચલાવી શકશો. ચોરી છુપીથી પેટ ભરવા માટે પેન વેચવા નહીં પડે અને પેટ ભરીને ખાવાનું પણ ખાઈ શકશો. સાચે જ બેટા, આવું થઈ શકે છે? આમાં બિલકુલ થઈ શકે છે અને જો જરૂર પડે તો આપણે કુંતી માસીને પણ બોલાવી લઈશું, તે આપણી મદદ જરૂર કરશે. શોભા, તું કેમ માને ઉશ્કેરી રહી છે? શરમ નથી આવતી? પોતાના બહુ દીકરા વિરુદ્ધ તેમને ભડકાવી રહી છે. બેગ આંગણામાં મૂકતા જ મનોજ કહે છે, નહીં મનોજ, આ બંને મા દીકરી આમ નહીં માને. પ્રિયંકા શોભાનો હાથ પકડીને તેને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢવા લાગે છે. બહાર નીકળી જાઓ મારા ઘરમાંથી, મોટી આવી મારી બહુ મને સલાહ આપવાવાળી. દીકરીનો હાથ બહુના હાથમાંથી છોડાવતા શકુંતલાજી કહે છે, ખબરદાર બહુ, જો તે મારી દીકરીને મારા ઘરમાંથી કાઢવાની વાત કરી તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. હસતા હસતા પ્રિયંકા કહે છે, જોઈ રહ્યા છો મનોજ, તમારી બહેને મમ્મીને કેટલી ઉશ્કેરી. તમારી મમ્મી તો હવે બોલવા પણ લાગી છે. લાગે છે દીકરીની સાથે સાથે આ ડોશીને પણ ઘરમાંથી કાઢવી પડશે. પોતાની સહેલી કુંતી અને દીકરી શોભાના સમજાવવાથી શકુંતલાજીની હિંમત વધી ગઈ હતી. તેઓ આંગળી બતાવીને વહુનો હાથ પકડીને ઘરની બહાર કાઢી મૂકે છે અને કહે છે, કાન ખોલીને સાંભળી લે વહુ, આ ઘર મારું છે. તું મને અને મારી દીકરીને આ ઘરમાંથી ક્યારેય કાઢી નહીં શકે. ભલે તું એડી ચૂંટણીનું જોર લગાવી લે, છતાં પણ મારી દીકરીને અને મને આ ઘરમાંથી નહીં કાઢી શકે. જ્યારે મારું મન થશે હું મારી દીકરીને મારા ઘરે બોલાવીશ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
મારી દીકરી તેના પિયરમાં પણ નહોતી આવી શકી અને તું મારી દીકરીને આ ઘરમાંથી કાઢી રહી હતી. હવે હું તમને બંનેને ઘરમાંથી કાઢી રહ્યો છું. નીકળી જાઓ મારા ઘરમાંથી. જેમ બેગ લઈને આવ્યા હતા તે જ બેગો સાથે આ ઘરમાંથી બહાર નીકળી જાઓ અને મારા ઘરમાં ફરીથી આવવાની હિંમત પણ ના કરતા. આ દરમિયાન શોભા પણ કુંતીજીને ફોન કરી દે છે. કુંતીજી જલ્દીથી પોતાની મિટિંગો પૂરી કરીને આવી જાય છે અને કહે છે, જ્યારે આ ઘર શકુંતલાજીના નામે છે અને જો તેઓ નથી ઈચ્છતા કે તમે લોકો આ ઘરમાં રહો તો તમે લોકો આ ઘરમાં તેમની મરજી વગર ન રહી શકો. જો તમને અમારી વાત સમજાઈ નહીં રહી હોય તો તમે અમને કાયદાકીય રીતે પણ સમજાવી શકીએ છીએ. તમારે ભલાઈ એમાં જ છે કે ચૂપચાપથી તમારો સામાન લઈને આ ઘરમાંથી નીકળી જાઓ. તમને 2 દિવસનો સમય આપવામાં આવે છે તમારા સામાનને આ ઘરમાંથી કાઢવા માટે. તે પછી શકુંતલાજી આ ઘરને ભાડે આપી દેશે. ભાડાના જે પૈસા આવશે તેમાંથી તેઓ પોતાનો ખર્ચો ચલાવશે, દવાઓ માટે અને પોતાના ખાવા પીવા માટે. તેઓ તમારા આગળ હાથ નહીં ફેલાવે. આ રીતે શકુંતલાજી દીકરા વહુને પોતાના ઘરમાંથી કાઢી મૂકે છે. વહુ દીકરા ઘણી મહેનતો કરે છે કે તેમને આ ઘરમાં રહેવા દે. હવે તેઓ તમારી સાથે આવો વ્યવહાર નહીં કરે, ખાવા પીવા પણ આપશે. પરંતુ શકુંતલાજી પોતાના વહુ દીકરાના વ્યવહારથી ખૂબ જ દુઃખી હતા અને છેલ્લા મહિનાથી તો તેઓ એટલા બધા કષ્ટમાં હતા કે તેમનું મન વહુ દીકરાથી પૂરી રીતે ભરાઈ ગયું હતું. આટલા દુઃખ તકલીફમાં હોવા છતાં પણ દીકરા વહુ તેમને દવાખાને બતાવવા પણ નહોતા લઈ ગયા. પૂરા મહિનાથી તેઓ દર્દથી તડપી રહ્યા હતા. ત્યારે દીકરી આવી તો તેણે જ તેમને દવાખાને બતાવ્યા. દીકરા વહુ તો આરામથી ફરવા માટે ચાલ્યા ગયા હતા, ખાવા પીવા માટે પણ તરસાવા પડ્યા હતા. આ બધી વાતો વારંવાર શકુંતલાજીના મગજમાં ફરતી રહી, જેના કારણે તેઓ વહુ દીકરાને માફ ન કરી શક્યા. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને છેલ્લા સુધી જોજો. પોતે આરામથી પોતાના ઘરમાં રહેવા લાગ્યા. 2 રૂમ તેમણે પોતાના માટે રાખ્યા, બાકીનું આખું ઘર ભાડે આપી દીધું. ભાડાના પૈસાથી તેઓ પોતાને ખાવા પીવાનો અને દવાનો ખર્ચ ચલાવવા લાગ્યા. હવે તેમને નાની નાની વાતો માટે વહુ દીકરાઓ પર આધાર રાખવો પડતો ન હતો કે ન તો તેમની સામે આજીજી કરવી પડતી હતી. કંઈ પણ તકલીફ થાય તો હાથમાં પૈસા હોવાને કારણે ડૉક્ટરને બતાવી દેતા. તો દોસ્તો, આપણને સમજવું જોઈએ કે વૃદ્ધાવસ્થામાં આપણા હાથમાં પૈસા હોવા ખૂબ જ જરૂરી છે. આપણે આપણા બાળકો માટે બધું કરીએ છીએ, પરંતુ આપણે આપણી વૃદ્ધાવસ્થા માટે પણ થોડા પૈસા બચાવીને રાખવા જોઈએ, જેથી નાની નાની જરૂરિયાતો માટે વહુ દીકરાઓ સાથે હાથ ફેલાવવો ન પડે. ભલે વહુ દીકરાઓ ગમે તેટલા સારા હોય તો પણ થોડા પૈસા પોતાની પાસે જરૂરી રાખો, જે તમારી વૃદ્ધાવસ્થાના સાચા સાથી હોય. કારણ કે કહેવાય છે કે બાપથી મોટો ભાઈ નહીં અને સૌથી મોટો રૂપિયો. જેની પાસે પૈસા હોય આ વૃદ્ધની સારી રીતે સંભાળ રાખવામાં આવશે. આ સત્ય છે. તો દોસ્તો, આ વાત સાથે તમે કોણ કોણ સહમત છો એ કમેન્ટ કરીને જણાવજો અને જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર દોસ્તો. અને કોમેન્ટ્સમાં તમારા ભાઈ માટે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે દોસ્તો. જલ્દીથી તમારા ભાઈ માટે જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.